સ્વચ્છતા સર્વે મુજબ ભુજમાં સત્તાવન ટકા જ સફાઈનું તારણ, કચ્છ જિલ્લા પ્રમુખે વાત કરી.
આપણા સૌના માટે આમ તો શરમજનક કહેવાય કે ભુજ એટલે જિલ્લા મથક. જિલ્લા મથકે કલેક્ટર શ્રી અહીંયા બેસતા હોય, એસપી અહીંયા બેસતા હોય, ડીડીઓ શ્રી અહીંયા બેસતા હોય અને એ નગરની હાલત આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે સમગ્ર દેશમાં એકસો આડત્રીસમો નંબર ભુજ નગરપાલિકાનો. વિચાર કરો કે કેટલી હદે ખરાબ પરિસ્થિતિ હશે. તમારે પહેલાં એકસો ને કંઈક આઠ ક્રમાંક હતો, એનાથી પાછળ ગયા. આટલી બધી રકમ ખર્ચ કર્યા પછી લોકો પાસેથી ટેક્સ તમે વસૂલો છો, એના સામે તમે લોકોને સુવિધા શું આપો છો? ખૂબ ખરાબ હાલત અત્યારે ભુજ નગરપાલિકાની છે. પાટનગર આપણે કહીએ ને, એમાં તો મહિને સાઠ લાખ રૂપિયાથી વધારે મેં મારા જાણવા મુજબ દર મહિને ખર્ચ કરે છે નગરપાલિકા. અને આ હાલત આપણા નગરપાલિકાની અત્યારે આ વરસાદ થયા પછી હું ઘણા વિસ્તારોમાં ગયો, ચાર પાંચ વોર્ડમાં મુલાકાત લીધી. સાહેબ, ત્યાંના લોકો કેમ જીવે એટલી હદે હાલત ખરાબ, ખૂબ ખરાબ હાલત કે ક્યાંક નરકમાં રહેતા હોય એવું આપણને લાગે. એટલી ગંદકી, ગટરના પાણી ખુલ્લે આમ, વરસાદ બંધ થયા પછી દસ દસ દિવસ સુધી પાણી ભરેલા હોય, ઘરમાં બાથરૂમ બાથરૂમમાં પાણી ઘૂસી આવે, આવી હાલત અત્યારે, આ પરિસ્થિતિ અત્યારે ભુજ નગરપાલિકાની છે. ઢોરો રખડતા હોય તમે જુઓ છો, બેફામ લોકોને નુકસાન પહોંચાડી રહ્યા છે. કોઈ એમને ચિંતા કોઈને કરવી નથી. માત્ર ને માત્ર ટકાવારી જે કામો થાય એમાંથી ટકાવારી કેમ આવે એની ચિંતા કરવાની છે નગરપાલિકાના સત્તાધીશોને. હકીકત જાણવા મુજબ ભુજનું જે કાર્યાલય ભાજપનું ચાલે છે એનો ખર્ચો પણ ભુજ નગરપાલિકામાંથી જાય છે. પચીસથી ત્રીસ ટકા કમિશન કોઈ પણ કામ હોય એમાંથી નગરપાલિકાની કચેરીની કમલમ સુધી એનું કમિશન જાય. પછી કામો શું થવાના છે? અત્યારે દરેક ક્ષેત્રમાં નિષ્ફળ ગઈ છે. પીવાનું પાણી હોય તો દરેક એકાંતરે મોરચા નગરપાલિકાની કચેરીમાં આપણે જોઈએ છીએ. એવી જ રીતે ગટરની સમસ્યા હોય કે રોડ લાઇટની સમસ્યા હોય, ખૂબ પરિસ્થિતિ દિવસા દિવસ આપણે બગડતી જાય છે. તો આના માટે, આ બધા માટે આપણા માટે શરમજનક કહેવાય, એટલા માટે કે આ ભુજ એક આપણું જિલ્લા મથક છે, પાટનગર છે. કંઈક વિદેશી પ્રવાસીઓ પણ આપણા શહેરમાં આવે છે.
તો એ આપણી છાપ શું લઈને જશે? તો આ લોકો સુધરવાનું નામ લેતા નથી, ઉલટાનું બગડે છે દિવસા દિવસ. તો એની જવાબદારી નથી બનતી, એની ફરજ નથી બનતી કે આપણે એને કોઈ એવું મનથી નહીં થતું હોય કે આપણે પણ આપણો સારો ક્રમાંક સ્વચ્છતામાં આપણો આવે દેશમાં અને આપણું કંઈક નામ રોશન થાય. નહીં, ઉલટાની દિવસા દિવસ હાલત પરિસ્થિતિ બગડતી જાય છે. અને એ માને છે કે જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે આપણે થોડાક રૂપિયા વાપરી નાખશો, થોડાક પછી ધર્મના નામે ધાર્મિક વાતો કરીને હિન્દુ મુસ્લિમની વાતો કરી અને લોકો વચ્ચે જશું તો લોકો તો આપણે મત આપવાના જ છે. એટલે લોકો પણ આ બધું ભૂલી જાય છે. આટલી વેદના, આટલી જાતના આ શહેરીજનોને ભુજ નગરપાલિકાવાળા આપે છે. એમાં એક બે વોર્ડની, બધા વોર્ડની આવી ફરિયાદો છે અને આ ફરિયાદો અત્યારે લોકો અમારી પાસે પણ લઈ આવે છે. અમે કલેક્ટરશ્રીનું પણ ધ્યાન આના માટે દોર્યું છે ને આના માટે થઈ અને અમે સોમવારના કદાચ પ્રેસ પણ કરવાના છીએ કે જે અમને અત્યારે અહીંયા તકલીફો સામે આવી છે એ તકલીફો આપણે અહીંયા કને સરકાર સુધી પહોંચાડશું. અને ઘણી જગ્યાએ દબાણો પણ થયા છે અને આ દબાણો થયા છે એ દબાણો નાના માણસોએ કર્યા છે, પણ ભાજપના આગેવાનોએ પણ કર્યા છે. અને આ દબાણોને કારણે ક્યાંક ને ક્યાંક આપણી હાલત પરિસ્થિતિ ખરાબ થતી જાય છે. તો નગરપાલિકાએ આનું કાયમી પ્લાનિંગ કરી. માની લો એક ગટર લાઈનનું કામ, તમને વાત આ દાખલો હું આપું કે તમારે ગટર લાઈનનું કામ કરેવું તો તમારે લાઈન લેવલ માટે તો પહેલાં લેવલ બેવલ બધા લેવા જોઈએ. ક્યાંય કોઈ લેવલ લેવાતું નથી. એમને એમ લાઈન એમને એમ રાખી દે, રસ્તાઓ એમને એમ બની જાય, પછી પાણી વચ્ચે રસ્તાઓ બનેલા હોય તો એમાંય ભરેલા રહી જાય. તો કોઈ પણ કામ છે એ તમે જો તમે લેવલ વગર કરો, પ્લાનિંગ વગર કરો તો આ હાલત ક્યારેય સુધરવાની નથી. અને જીયુડીસી મારફત પણ ઘણા બધા કામો થયા આપણે જોયા છે. તો એમને પાઇપ તમે લેવલ રાખ્યા વગર અને સામાન્ય મજૂર એ વર્ગ એનો કામ કરતો હોય, કોઈ એના માટે સારો કારીગરી પણ ન હોય, કારીગર વગર કોઈ કામ સારું થાય નહીં. તો આવા કામો કરીને પછી કોન્ટ્રાક્ટર તો જતો રહેવાનો છે, એની હાલાકી કોને ભોગવવાની છે? લોકોને. તો અત્યારે દરેક ક્ષેત્રમાં પાણીની વાત હોય, ગટરની વાત હોય, રસ્તાઓની વાત હોય કે અનેક સમસ્યાઓ, ઢોરની અત્યારે જોઈએ તો એમાં પણ ખૂબ અત્યારે ખરાબ હાલત, દિવસા દિવસ રખડતા ઢોરની પણ હાલત છે. તો આ હાલત માટે જવાબદાર હોય તો ઘણા વર્ષોથી આપણે જ્યારે એમને મત આપ્યા છે ભાજપના સત્તાધીશોને અને નગરપાલિકામાં બેસાડ્યા છે, પરંતુ વિચાર કરો અત્યારે ખૂબ હાલત ખરાબ છે. જ્યારે લોકોની ફરિયાદો આવે ત્યારે કાં તો ઓફિસ છોડીને ભાગી જાય છે, કોઈને સાંભળતા નથી, અથવા સાંભળે છે તો પણ કામ કરવાની કોઈ નિયત નથી. અને મુખ્ય બીજી વાત કે અત્યારે અધિકારી રાજ આવી ગયું છે. અધિકારીઓ પદાધિકારીઓને ગણકારતા નથી.
કારણ કે કોઈ કંટ્રોલ જ નથી. આજે પ્રમુખ એટલે એક શહેરનો, ભુજ શહેરનો પ્રથમ નાગરિક ગણાય, એનું આદેશનું પાલન ચીફ ઓફિસને ઓફિસરને કરવું જોઈએ. પણ આપણે એમાં પણ જોયું છે દરેક સામાન્ય સભાઓમાં કે એમની ફરિયાદો રહેશે, સત્તા પક્ષના નગરસેવકોની પણ ફરિયાદો છે કે અમને પણ સાંભળતા નથી, અને એ એક બે જણનું કોઈનું ચાલતું હોય એ વહીવટ કરી દેતા હોય એવા લોકોનું સાંભળે, બાકી કોઈનું સાંભળતા નથી. તો અત્યારે નગરપાલિકાઓ ખાલી ભુજની વાત નથી કરતા, પણ આપણી કચ્છની તમામ નગરપાલિકાઓમાં આ જ હાલત છે, આવી જ પરિસ્થિતિ છે. માત્ર ને માત્ર નકરો ભ્રષ્ટાચાર કરી અને લોકો જે થવું હોય થાય પાંચે વર્ષે, કારણ કે જે ચૂંટાઈને આવે છે એમાં ઘણી વખત ભાજપ વાળા તો અમે નવી પોલિસી જાહેર કરી છે કે એ નગરસેવકોને બદલાવી નાખવા, નવા લઈ આવવાના. એટલે નવા આવે એટલે જૂના હોય જે કર્યું પાપ એ ધોવાઈ જાય. નવા તો એમ કહે કે અમે પહેલી વખત આવ્યા ને બાકી આવી વાતો કરી, ગુમરાહ કરી અને મત લઈ જઈ અને સત્તા મેળવે છે. બાકી લોકો તમે જોઈ રહ્યા છો કે અત્યારે એકાંતરે અહીંયા મોરચા નગરપાલિકાની કચેરીમાં જાય છે, ખૂબ ઘણી બધી ફરિયાદો છે. અત્યારે પણ આપણે તમે બહાર અહીંયાથી નીકળશો તો અહીંયાથી પણ બહાર નીકળવા માટે પણ રસ્તો તમારે વચ્ચે ગટરના પાણી વહે છે, ગટર ગંગા આખા ભુજ શહેરમાં અત્યારે વહે છે. અને વળી પાછા એની કામમાં બિલો બનશે રહ્યા અને કામ થશે રહ્યા. અત્યારે મેન્ટેનન્સના નામે કરોડો રૂપિયા લોકો બેફામ વાપરી નાખશે, પરંતુ પ્રજાની પીડા છે એમાં કોઈ સુધારો થવાનો નથી, કરવાની નિયત નથી. એટલા માટે આ સરકારે જ્યારે એકસો આડત્રીસમો નંબર દેશમાં આપણને મળ્યો હોય તો એને શરમ નહીં આવતી હોય કે અમે આવ્યા આવી હાલત અમારી અમારા જિલ્લા મથકના નગરપાલિકાની કેમ હોઈ શકે? પરંતુ આ બેશરમ લોકોને ક્યારે શરમ આવવાની નથી. બસ એક જ આનો પરિસ્થિતિ સુધરે અને સારા લોકો આવે એવી આપના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.